સિંધુનગર વિસ્તારમાં નજીવી બાબતે પાડોશી વચ્ચે બોલાચાલી થતાં સિંધી પરિવાર ઉપર હુમલો કરાયો. શહેરના નવાપરા સિંધુનગર એક સિંધી પરિવારના ઘર પાસે રેતીનો ઢગલો પડ્યો હોય તે બાબતે ઉશ્કેરાઈ જઈ પાડોશીએ હુમલો કરતા વૃદ્ધ સહિત એક મહિલાને ઈજા પહોંચી હતી. રસાલા કેમ્પમાં રહેતા વાઘવા વિજય હરેશભાઈના ઘર પાસે રેતી પડેલી હતી. ઘર પાસે પડેલી રેતી બાબતે તેમના પાડોશમાં રહેતા પ્રકાશભાઈ તેમજ તેમના શાળા સહિતના લોકોએ મનદુખ હોય તેની દાજ રાખી સોનુભાઈ, હિતેશભાઈ, અનિલભાઈ, મોનુભાઈ સહિતના ઈસમોને એકસંપ કરી પાઇપ અને ધોકા વડે હુમલો કરતા એક વૃદ્ધા અને એક મહિલા સહિત એક યુવકને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
તું હે ને ખાલી.
મારું નામ અધવા વિજય હરેશભાઈ છે. ઝૂલેલાલ મંદિર સિંધુનગર રહું છું. રેતીનો ઢગલો પડ્યો હતો, એ ઉપર માથાકૂટ થયેલી હતી પ્રકાશભાઈ હારે. પ્રકાશભાઈના કોઈ સામે હાળા રહે છે, એ લોકો સોનુભાઈ રાજાઈ, અનિલભાઈ રાજાઈ, હિતેશભાઈ રાજાઈ, મોનુભાઈ રાજાઈ, બે ત્રણ જણા અજાણી શખ્સો આવીને મને, મારા દાદીમાને અને મારા ભાઈને અને મારા ઘરે બીજા લેડીઝ ને એ લોકોએ પાઇપને ધોકા વડે અને પાવડા વડે માર્યો છે અને મને અહીંયા બી માર્યું છે છાતીમાં. ચાર જણાને તો અમે ઓળખીએ છીએ, બે ત્રણ જણા અજાણી શખ્સો હતા, એને અમે નથી ઓળખતા. અનિલભાઈ રાજાઈ છે, સોનુભાઈ રાજાઈ છે, હિતેશભાઈ રાજાઈ છે, મોનુભાઈ રાજાઈ અને પ્રકાશભાઈ રાજાઈ. હા, બસ એ ચાર જણા નોખે, બે ત્રણ જણા અજાણી શખ્સો. સાવત્રીબેન વચ્ચે અને એક વધવા વિજયભાઈને માર્યો. બીજા કોઈને માર્યો નથી, પણ મારા ભાઈને માર્યો હતો, પણ એ મારા ભાઈ ઊંઘમાં ઉઠીને આવ્યો હતો.
સાવિત્રીબેન, સિંધુનગર. ભાઈ, અમે તો હું તો હુઈ ગઈ હતી. છોકરાને કંઈ માટીનો ઢગલો હતો, એને કીધું એક બાજુ કરો. પછી એ છોકરાને મારવા માંડ્યા તો મારી બહુ મને ઉઠાડ્યો કે હાલ છોકરાને મારે જ મારે જ. હું બહાર નીકળી તો ઓલા ચાર ચાર જણા ને ઓળખું છું, ચાર જણાને ન ઓળખું. એ મંડી પડ્યા બધાયની માથે. અમારા ઘરે કોઈ આદમી હતો નહીં, આદમી બધા ધંધે વયા ગયા હતા. છોકરા બે હતા મારા પોતરા ઘરે. મારવાનું કારણ ખાલી એને કાંઈ કીધું હશે કે ભાઈ આ માટીનો ઢગલો પડે છે, તમે એક બાજુ કરો, એમાંથી એનો હાળો મંડી પડ્યો એના માથે. પછી મારી વહુ મને ઉઠાડવા આવી.
એ મખે માર્યો.
ચાર જણામાં હું ઓળખું છું, ચાર જણાને નથી. એકનો અનિલભાઈ છે, એક સુનીભાઈ છે, એક ઈતલો છે ને એક પ્રકાશભાઈ છે. એને પાવડો લીધો ને લાકડા લીધા, લાકડો મને પાવડોથી માર્યો, વાગે પણ આમ મૂંઢવાર વાગે તો બાકી નહીં મારી છોકરી.